નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના પુણાગામ વિસ્તારમાં રહેતી એક પરણીતાએ સુરત પોલીસ કમિશનરને અરજી કરી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે શેઠના ત્રાસથી કંટાળી મારા પતિ ડિપ્રેશનમાં આવી ગયા હતા અને ઝેરી દવા ગટગટાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સાડી ચોર કરવાના ગુનામાં શેઠે કારીગરોને સાડી ચોરી કરવાના ગુનામાં શેઠે કારીગરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. પરંતુ કારીગરો જામીન ઉપર છૂટ્યા ત્યારબાદ શેઠ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું હતું અને કારીગરે ઝેરી દવા ગટગટાવી હતી. સુરતના પુણાગામ વિસ્તારમાં રહેતી એક પરણીતાએ સુરત પોલીસ કમિશનરને અરજી કરી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે તેમના પતિના શેઠ તેમના પતિને હેરાન કરતા હતા, જેથી તેમના પતિ અશોકભાઈ ગર્ગ ડિપ્રેશનમાં આવી ગયા હતા. બે દિવસ પહેલા તેમણે દવા ગટગટાવી લીધી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેમના પતિ અશોકભાઈ ગર્ગ છેલ્લા આઠ વર્ષથી બોમ્બે માર્કેટમાં દુકાનમાં નોકરી કરે છે. પરિવારમાં પરિસ્થિતિ બગડવાને લઈ તેમની સાથે કામ કરતા કર્મચારીઓએ છ લોકોએ ભેગા મળી થોડા સમયથી સાડીઓની ચોરી કરી હતી અને સાતસોથી આઠસો જેટલી સાડીઓની મારા પતિ અને અન્ય લોકોએ સાથે મળી ચોરી કરી હતી અને એકસો એંસી રૂપિયામાં સાડી વેચી હતી. આ ઘટનાની જાણ પ્રશાંત સંઘવીને થતાં તેમણે સીસીટીવી તપાસ્યા હતા. સાડીઓની ચોરી થઈ હોવાનું સામે આવતા પ્રશાંત સંઘવીએ તમામ લોકોને બોલાવ્યા હતા અને કહ્યું હતું કે સુરતની પોલીસ પાસે ગુનો દાખલ કરાવીશું અને પોલીસ પાસે માર પણ ખવડાવીશું. માનસિક રીતે હેરાન કરી બધા લોકોને એકસો એકાવનની કલમ હેઠળ ગુનો દાખલ કરી જામીન પર છોડાવ્યા હતા. પોલીસ પાસે માર ખવડાવી જબરદસ્તી બે હજાર સાડીની ચોરી કરી હોવાનું કબૂલ આવ્યું છે અને સાડીની કિંમત પાંચસોથી છસો રૂપિયા હોવાનું લખાવ્યું હતું. પ્રશાંતભાઈ સંઘવી અને અભિષેકભાઈ આ બંને સગા શાળા બનાવી છે. પ્રશાંત સંઘવી દ્વારા મારા પતિને ખૂબ જ ટોર્ચર કરવામાં આવ્યો હતો. તેઓ છેલ્લા પાંચ દિવસથી ડિપ્રેશનમાં રહેતા હતા, જેથી મારો ભાઈ ઉંદર તેમને પોતાની સાથે લઈ જતો હતો. આ દરમિયાન તે અંજની ટેક્સટાઇલમાં સાડીઓની આપલે કરવા માટે પહોંચ્યો ત્યારે પિકઅપ ગાડીમાં મારા પતિ એકલા બેઠા હતા. ત્યારે મારા ભાઈની ગેરહાજરીમાં તેને સુસાઇડ not લખી ગાડીમાં જ દવા પી લીધી હતી. તેમણે સુસાઇડ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે કે મારા પગલાં ભરવા પાછળ પ્રશાંત સંઘવી અને અભિષેકભાઈ છે. ત્યારે સુરત પોલીસ કમિશનર પાસે પરિવાર દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે.
જી, આપનું નામ?
मेरा नाम चंदा चंदाबाई है। मेरा पति का नाम अशोक कुमार है। वो बॉम्बे मार्केट में काम करता है और उनका सेठ का कहना है कि उसने चोरी की है और उस सेठ का नाम प्रशांत भाई और अभिषेक भाई है। उन्होंने बड़ी बड़ी नेताओं के लिए नेता का नाम लेके उनको बहुत परेशान किया और धमकियाँ दी है और बोलता है कि तूने चोरी की है तो मार भी इतना करना पड़ेगा। फिर बाद में भी उसने कबूल करने के बाद भी उन्होंने इतना डराया, धमकाया और मारपीट की और।